ઘરફોડ ચોરીના આરોપીને ઝડપી ચોરીમાં ગયેલ મુદ્દામાલ રિકવર કરતી વરણામા પોલીસ. સૂત્રોની મળતી માહિતી મુજબ, ગઈ તારીખ 5મી ડિસેમ્બર 2025ના રોજ રાત્રિના 8 કલાકથી તારીખ 6ઠી ડિસેમ્બર 2025ના સવારે 7 કલાક દરમિયાન જે રામનાથ ગામ, ભાગોળ ફળિયું, તાલુકા જિલ્લા વડોદરા ખાતે અજાણ્યા ઈસમ દ્વારા ફરિયાદીના રહેણાંક મકાનના લાકડાના મુખ્ય દરવાજાનું લોક તોડી ઘરમાં પ્રવેશ કરી અને રૂમમાં મૂકેલ લોખંડની તિજોરી તોડી તેમાં રાખેલ સોના ચાંદીના દાગીના આશરે રૂપિયા 7,30,000ની ચોરી કરવામાં આવી હતી. આ બાબતે વરણામા પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધી તાત્કાલિક તપાસ હાથ ધરવામાં આવી હતી. ઓપરેશન પરાક્રમ અંતર્ગત એલસીબી વડોદરા ગ્રામ્ય તથા વરણામા પોલીસ સ્ટેશનની બે અલગ અલગ ટીમો બનાવીને હ્યુમન સોર્સ તથા ટેકનિકલ એનાલિસિસના આધારે તપાસ હાથ ધરવામાં આવી હતી. તપાસ દરમિયાન માહિતી મળી હતી કે વાડિયા વિસ્તાર ખાતે રહેતો દિલદાર સિંહ તુફાન સિંહ આ ઘરફોડ ચોરીમાં સંડોવાયેલો છે. પોલીસ ટીમે ઝડપી કાર્યવાહી કરી આરોપીની ધરપકડ કરી અને તેની પૂછપરછ દરમિયાન ચોરીમાં ગયેલ સોના ચાંદીના દાગીના તેમજ અન્ય મુદ્દામાલ રિકવર કરવામાં સફળતા મેળવી છે. આરોપી સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.